નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, આપણે જ્યારે આપણું પી એમ કિસાન સ્ટેટસ જે છે એને ચેક કરીએ ત્યારે ત્યાં આપણને એક કોલમની અંદર એક વિગત જોવા મળતી હોય છે અને એ વિગતની અંદર લખેલું હોય છે FTO પ્રોસીડ નો અથવા તો FTO પ્રોસીડ યસ. તો મિત્રો, આ FTO શું છે અને એફટીઓનું જે પી એમ કિસાન સન્માન નિધી યોજના છે એ યોજનાનો લાભ લેવા માટે એફટીઓનું શું મહત્વનું મહત્ત્વ છે અને FTO શાના કારણે યસ અને ત્યાં નો બતાવવામાં આવે છે, તો મિત્રો એના વિશે સંપૂર્ણ માહિતી આજે આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો મિત્રો, ચેનલમાં જો ન સૌ પ્રથમવાર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો. તો મિત્રો, આપણે જ્યારે આપણું પી એમ કિસાન સ્ટેટસ ચેક કરીએ ત્યાં તો ત્યાં આપણને એક કોલમની અંદર FTO પ્રોસીડ નો અથવા તો FTO પ્રોસીડ યસ બતાવવામાં આવે છે. તો મિત્રો, આ જે FTO છે એનું જે ફૂલ ફોર્મ એટલે કે પૂરું જે નામ છે એ છે ફંડ ટ્રાન્સફર ઓર્ડર. હવે મિત્રો, આ ફંડ ટ્રાન્સફર ઓર્ડર એટલે કે આપણે પેમેન્ટ જે છે એ એને મળવાનો ઓર્ડર ક્યારે મળે છે? તો મિત્રો, તમે જે તમારું લેન્ડ સીડિંગ છે, જે તમારું તમારું જે જમીનનું વેરિફિકેશન છે એ તમે કરાવેલું હશે તો બ્લોક લેવલથી એનું વેરિફિકેશન થઈ ગયા પછી જિલ્લા લેવલે એનું વેરિફિકેશન થશે અને જિલ્લા લેવલે એનું વેરિફિકેશન થઈ ગયા પછી એ એને રાજ્ય લેવલે મોકલવામાં આવે છે. અને જ્યારે રાજ્ય લેવલે મોકલવામાં આવે છે ત્યારે જે રાજ્ય છે, સ્ટેટ જે છે એ એફટીઓને યસ કરી દેતું હોય છે, એટલે કે ત્યાંથી રાજ્ય સરકાર ફંડ ટ્રાન્સફર ઓર્ડર આપતું હોય છે. એટલે આપણે આપણું જે પી એમ કિસાન સ્ટેટસ છે એની અંદર FTO યસ અથવા તો FTO નો બતાવે છે. તો મિત્રો, જેને પણ FTO પ્રોસીડ નો બતાવતું હોય એ જે મિત્રો છે એમને વહેલી તકે એમનું જે જમીનનું વેરિફિકેશન વેરિફિકેશન છે, લેન્ડ સીડિંગ છે એ યસ કરાવવા માટે તમારે તમારા તાલુકાની અંદર જઈ અને એની વિગત જે છે એ તમામે તમામ તમારે આપી દેવાની રહેશે અને તાલુકા લેવલથી એ લોકો એનું વેરિફિકેશન કરી અને જિલ્લા લેવલે મોકલી આપશે અને જિલ્લા લેવલેથી પછી એ રાજ્ય લેવલે મોકલી આપશે. જ્યારે રાજ્ય સરકારને મોકલી આપશે ત્યારે રાજ્ય સરકાર એ જે FTO છે એને યસ કરી આપશે. તો મિત્રો, આવી રીતે તમે પણ જો તમારા પી એમ કિસાન સ્ટેટસની અંદર FTO પ્રોસીડ ન બતાવતું હોય તો યસ કરાવવા માટે તમારું લેન્ડ સીડિંગ કરવું જરૂરી છે અને બે હજારનો હપ્તો મેળવવા માટે FTO પ્રોસીડ યસ હોવો પણ જરૂરી છે. તો મિત્રો, આજનો વિડીયો આપને કેવો લાગ્યો? જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો અને ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું વિડીયો મૂકું તો એનું નોટિફિકેશન આપને સૌથી પહેલાં મળતું રહે. તો મિત્રો, ફરી મળીશું કોઈ નવા વિષય સાથે, ત્યાં સુધી આપના મિત્ર દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.